આજની વાર્તા, તારા અહમને કચડી નાખવા માટે માત્ર એક સેકન્ડની જરૂર છે. મિત્રો, મારે જે વાત કરવી છે એક બહુ અહં, જેનામાં બહુ અહંકાર હતો એવા એક રાકેશ નામના મિત્ર વિશેની વાત કરવી છે. રાકેશ બહુ મોટો ઉદ્યોગપતિ, જીવનમાં એ ખૂબ કમાયો પણ ખરો, એની પાસે સારી મિલકત પણ હતી, મકાન પણ સારું હતું, ઉદ્યોગ પણ મોટો હતો. પણ એનામાં એક જ ખામી હતી કે એને આ બધી બાબતો માટે બહુ અહંકાર હતું. એના મનમાં એક જ વાત હતી કે હું જ આ કરી શકું અને આ મેં જ કર્યું છે, મેં મહેનત કરી છે અને મહેનતના પરિણામ રૂપે હું આટલો મોટો બની શક્યો છું. એ ક્યારેય ઈશ્વરને પણ કોઈ ક્યારેય નમન પણ કરતો નહોતો અને એ એમ જ કહેતો હતો કે ઈશ્વરે પણ મને મદદ કરી નથી, આ માત્ર ને માત્ર મારી તાકાતથી જ, મારી પોતાની બુદ્ધિથી, મારા પોતાના આવડતથી જ મેં આ બધી સંપત્તિ ભેગી કરી છે, એમાં મને ઈશ્વરે પણ મદદ કરી નથી. ત્યારે કેટલાક એમ કહેતા કે ભાઈ, ઈશ્વરની મદદ વગર કોઈ પણ માણસ છે વિકાસ ન કરી શકે, કુદરતની તાકાત વગર આપણે ક્યારેય આગળ વધી શકતા નથી. આપણામાં એક કહેવત છે ને કે કુદરતની તાકાત વગર એક પાંદડું પણ હલે નહીં. ત્યારે આ રાકેશને એમ કહેતા કે હું એ બાબતમાં માનતો નથી. બધા ખૂબ સમજાવતા પણ એનો અહમ જાતો જ નહોતો. કોઈ એક વખત કેટલાક માણસો એને ઘરે આવ્યા અને એને એમ કહે છે કે ભાઈ, ખરેખર કુદરતને તો તારે માનવું જોઈએ, કુદરતને કારણે જ સમગ્ર માનવ જાત છે, તું એકલો નહીં. ત્યારે એ રાકેશ એમ કહે છે કે હું એ વાત સ્વીકારતો નથી, મેં મહેનત કરી, જે લોકો મહેનત નથી કરતા એને મળતું નથી, જે લોકો કામ કરતા નથી એને મળતું નથી, મેં ખૂબ કામ કર્યું, રાતને દિવસ કામ કર્યું એટલે મને મળ્યું. એટલે બધાએ એમ કીધું કે વાત સાચી, તે મહેનત કરી છે એની સામે વાંધો નથી, પણ એ ઈશ્વરની કૃપાથી જ મળે. ત્યારે એમ કહેતા કે મને એ માન્ય નથી. ત્યારે બધા એમ કીધું કંઈ વાંધો નહીં, કારણ કે એ વખતે ત્યાં જે પ્રસંગ હતો એ કોઈ ભગવાનની પૂજન કરવાનો પ્રસંગ હતો, એટલે બધાય નીચે બેઠા અને ભાઈ રાકેશ ઉપર ગયો કે હું ભગવાનની પૂજનમાં નહીં બેસું.
ઉપર જાય છે, ઉપર એ પોતે ગયો તે એ ગેલેરીમાં જાય છે અને ગેલેરીમાં આમ જોવે છે ભગવાનની સામે કે ખરેખર મેં મારી તાકાતથી મેળવ્યું છે. અને બરોબર ત્યાં એક એવું વાવાઝોડું એક મિનિટમાં જ આવ્યું કે એની અંદર એક કોઈ લોખંડની કણી એની આંખમાં વહી ગઈ અને એ તરત જ ત્યાં બેસી ગયો. તરત જ માનો કે કાંઈ બોલી પણ ન શકે, બધાને રાડો પડવા માંડ્યો કે મારી આંખમાં કાંઈક થયું, મોટું કણું એટલે કે લોખંડની મોટી કણી વહી ગઈ છે, મારી આંખ ફૂટી ગઈ છે, હું જોઈ પણ શકતો નથી, મને દેખાતું પણ નથી. એટલે બધાએ જે નીચે હતા એ ઉપર જાય છે અને ઉપર જઈને બતાવે છે તેને પોતાને ખરેખર થાય છે. ત્યારે એણે એમ કીધું કે દોસ્ત, અમે તને કહેતા હતા, કુદરત છે ને એ તારી તમામ તાકાતને એક જ સેકન્ડમાં લઈ લેશે. તારી તમામ મિલકત છે, તમારી તમામ શક્તિ છે, તમારી તમામ સંપત્તિ છે, તમારું તમામ જ્ઞાન છે, એ માત્ર ને માત્ર એક જ સેકન્ડમાં એ લઈ લેશે, જો વધારે પડતા અહમની ભૂમિકા ઉપર ગયા તો. અહમ માત્ર ઈશ્વરની ભૂમિકા ઉપર જ વાત નથી, સમાજમાં પણ આવા કેટલાય અહમકારી માણસો છે. એ કદાચ ઈશ્વરને માનતા હશે પણ સમાજના માણસોને તો માનતા જ નથી. એ એમ કહે છે કે બીજા કોઈ માણસોએ મને મદદ કરી નથી, મેં જ મદદ કરી છે, મેં જ માનો કામ કર્યું. કારણ કે કોઈ ફેક્ટરીનો માલિક હોય તો એ પૈસા ખૂબ કમાય તો એને ખબર નથી કે ફેક્ટરીમાં કામ કરતા અનેક માણસોની કામ કરવાની ભૂમિકા ઉપરથી તું પૈસાવાળો થયો જ, પણ એ સ્વીકારવા તૈયાર નથી. એ તો એમ જ કે હું એને પગાર આપું છું, હું એને વ્યવસ્થા બધું કરી દઉં છું, બાકી તો કામ તો મેં જ કર્યું છે. આવા માણસોને માત્ર દિશા બતાવવા માટે અને આવા માણસોને પણ કહેવા માટે કે કુદરત જો ઈચ્છે તો આપણા અહંકારને માત્ર એક સેકન્ડમાં જ તોડી નાખે, જેમ પેલા રાકેશના અહમને તોડી નાખ્યો. મિત્રો, મારે સૌ આપણા ગ્રુપના સભ્યોને કહેવાનું છે કે તમે ચોક્કસ જ્ઞાન મેળવો, તમે ચોક્કસ પૈસા મેળવો, તમે ચોક્કસ સંપત્તિ મેળવો, તમે ચોક્કસ તાકાત મેળવો, પણ એનો અહમ નહીં રાખો. તમારી પાસે છે એના કરતાં પણ વધારે બીજા પાસે હશે, એની પાસે હશે એના કરતાં વધારે કોઈ ત્રીજા પાસે હશે. એટલે તમારી પાસે જે છે એનો ઉપયોગ તમારા માટે કરો અને જો એમાંથી વધે તો એ તમે સમાજમાં વહેંચણી કરો. તમારી પાસેની કોઈ પણ તાકાત એ તમારી નથી.
તમારી માત્ર એટલી જ તાકાત કહી શકાય. તાકાત એટલે સંપત્તિ, તાકાત એટલે જ્ઞાન, તાકાત એટલે અન્ય વિદ્વતા, ગમે તે, એ માત્ર તમે ઉપયોગ કરી શકો એટલો જ તમારી છે અને વધારાની છે એ સમાજની છે. એમ આ વાર્તાની ભૂમિકા આપણને કહે છે. આપણે આના ઉપરથી એક વાત ચોક્કસપણે લઈએ કે આપણે હંમેશા આપણી તમામ શક્તિનો આભાર કુદરતનો માનતા રહીએ, એમનું આપણે પૂજન કરતા રહીએ અને એમની આપણને પ્રસાદી મળતી રહે એવી પ્રાર્થના પણ કરતા રહીએ. સૌને ધન્યવાદ.